તાજેતરમાં જૂનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત ગુમ થયા હતા. ત્યારબાદ શોધખોળના અંતે મહંત હેમખેમ મળી આવ્યા. તેઓ શારીરિક રીતે સ્વસ્થ ન હોય, જેથી તેઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે ખસેડાયા છે. ત્યારે તેઓ સ્વસ્થ થઈ ગયા છે અને તેમને રજા આપવામાં આવી છે. ત્યારે મહાદેવ ભારતીએ હાલ તો મીડિયાને પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું છે, પરંતુ આ ઘટનાને ધ્યાનમાં રાખીને ભારતી આશ્રમના મહંત અને વડા હરિહરાનંદ બાપુએ આશ્રમનો વહીવટ તેમજ હસ્તક લઈ લીધો છે અને ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુને આશ્રમના તમામ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે.
જે 4-5 દિવસથી પરિસ્થિતિ સર્જાની, એમાં મેં અને અમારા ટ્રસ્ટીઓએ નિર્ણય લીધો કે અત્યારે હાલપૂર્વક લઘુમહંત તરીકેથી અને ટ્રસ્ટીમાંથી હટાવ્યા છે. પરંતુ એનો એવો અર્થ નથી કે ગુરુ શિષ્યનો મામલો ખતમ થઈ ગયો. બાપ દીકરાનો મામલો ક્યારેય ખતમ થતો નથી. એક વખત બાપ દીકરાને મા જન્મ આપી દે દીકરાને, તો એ દીકરો દીકરો જ રહેવાનો, દૂર રહે કે નજીક રહે. તો એવો કોઈ પ્રશ્ન મારો નથી કે ભાઈ એને એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે એ બીજી વાત છે. હું એના શિષ્ય તરીકે તો માનું જ છું, સાથે સાથે લઘુમહંત તરીકે મેં અત્યારે હટાવ્યો છે. એનું એક રીઝન છે કે કોઈ શિષ્યને એમ ન લાગવું જોઈએ કે બાપુ એકતરફી તાણે છે.
બાપુ, એ મહામંડલેશ્વર પણ છે તો?
મહામંડલેશ્વર તો અખાડાનો મામલો છે અને અખાડાના મહામંડલેશ્વર હોય, કોઈ આશ્રમના મહામંડલેશ્વર ન હોય. તો મહામંડલેશ્વર અખાડાનો પ્રશ્ન છે, મારો પોતાનો પ્રશ્ન નથી. અને એને અખાડાએ મહામંડલેશ્વર ઘોષિત કર્યા છે, એ તો એની રીતે એમાં કોઈ મારો કહેવાનો રાઈટ જ નથી.
ખાસ કરીને બાપુ જોવા જાય તો જે આપના બે શિષ્યો હતા, પરમેશ્વર ભારતી અને મહાદેવ ભારતીનો જે વિવાદ હતો.
બધાય મારે માટે દીકરા બધાય સરખા છે, બરોબર. કોઈ પરમેશ્વર ભારતી હોય, મહાદેવ ભારતી હોય. મેં એક નિર્ણય એ લીધો કે ભાઈ કોઈ પણ શિષ્ય હોય, જ્યાં સુધી હું અહીંયા જ છું ત્યાં સુધી ભારતીય આશ્રમની અંદર જુનાગઢ, સરખેજ, કેવડિયા, વાંકિયા હું જ વહીવટ કરી અને હું જ એના નિર્ણયો લઈશ, બરોબર. જ્યારે મને ઈચ્છા થાય ત્યારે કોઈ પણ શિષ્યને નિયુક્ત કરીશ. ત્યાં સુધી 3 દિવસથી વધારે કોઈ શિષ્યને અહીંયા રોકાવાનું નહીં અને આવી અને આનંદ કરી અને વહી જાય. મને ઈચ્છા પડશે તો હું કોઈ શિષ્યને એકાદ દિવસ વધારે રોકાવાનું કહે, મારે કામ હશે તો શિવરાત્રિ દરમિયાન, ગુરુ પૂર્ણિમા દરમિયાન તમામ શિષ્યનો અધિકાર છે ગુરુ પાસે આવવાનો. એમાં કોઈ બાકાત નથી કે કોઈને ન આવવું કે આવવું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.